ગઈકાલે રેકોર્ડ ચેક કરતા ડ્રેનેજની 2,65,114 ફરિયાદો હતી. એમાંથી 2,64,000 ફરિયાદોનો સોલ્વ થઈ છે, બાકીની પેન્ડિંગ આજની તારીખ સુધીમાં પેન્ડિંગ છે. એવી જ રીતે રોશની વિભાગની 49,234 ફરિયાદો હતી, એમાંથી 49,105, 129 ફરિયાદો આજેની તારીખ પણ પેન્ડિંગમાં છે. એવી જ રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની 39,425 ફરિયાદોની સામે 39,276 ફરિયાદોનો નિકાલ થયો છે, બાકીની ફરિયાદો પેન્ડિંગ છે. આવી રીતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ફરિયાદો હોય, વોટર વર્ક્સની ફરિયાદો હોય, ડ્રેનેજની ફરિયાદો હોય, મૃતક પ્રાણીઓની ફરિયાદો હોય, મૃતક પ્રાણીઓ 10,044, એની સામે 10,010 જ 34 મૃતક પ્રાણીઓની ફરિયાદ. એનો અર્થ એ છે કે ગઈકાલે એક જ દિવસમાં 34 ફરિયાદો પેન્ડિંગ, એક જ દિવસની 34 ફરિયાદો પેન્ડિંગ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ દેખાય છે. આ એ બતાવે છે કે રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ ફરિયાદો સોલ્વ કરવા કરતાં દરરોજ નવા નવા ગતકડા કાઢી લોકોને માઇન્ડ વોશ કરે છે, લોકોના મગજ બીજે ડાયવર્ટ કરી રહ્યા છે. એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ દરેક લોકો આવું કરી રહ્યા છે.